કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી.
કોણ હલાવે લીમડી, કોણ હલાવે પીપળી, આ ભાઈની બેની લાડકી ઈ ઝુલાવે ડાળખી.
હે ભગવાન, મારો ભાઈ 100 વરાનો થયો તો એને કાંઈ થયું નથી. હજી આગળ 50 વરા જીવાડ્યો, એને કાંઈ થાવું જ ન જોઈએ.
<laughs> હારું હારું હારું. તે છોડી બીરે, આ તારે હગો ભાઈ નથી, આ રાખડી બાંધવા કિને જાસ?
એ મેઘા બાપા, મારા હગો ભાઈ નથી તો હું થઈ ગયું? આ ગામમાં છોકરા છે બધા, ઈ મારા ભાઈઓ જેવા જ કહેવાય, એને બાંધી.
હારું, આજ રાખડી બંધન છે. હારું હારું જા. એ ડોશી, મને તો પેડો ખવાર.
એ ડોહા, તને ડાયાબિટીસ છે, તારે પેડો ન ખોય, મરી જાય.
ભલે મરી જાવ, આટલા બધા ખાઈ જાવ.
આ લે લે, આખું ખોખું લઈને ભાગ્યો. આમ તો જો.
રાખ રાખ, ગાડી ઊભી રાખ. અરે બાપ રે, આમ તો જો કેવડું મોટું ગામ છે. આપણે જેવું ગામ ગોતતા હતા ને એવું જ ગામ જડી ગયું છે. તને ખબર છે ને આપણે આ ગામમાં શું લેવા આવ્યા છે?
હા, એ તો મને ખબર છે. આપણે આ ગામમાં હારી હારી સોળીઓનું કિડનેપ કરીને દુબઈ વેચી દેવાની.
હા, સમજો, મારી વાત કાન ખોલીને સાંભળ. આજ છે રક્ષાબંધન અને બધી સોડિયું રહીને એના ભાઈને રાખડી બાંધવા ઘર બાર્યું નીકળશે. આજ મોકો હારો છે, આપણે છોકરીઓને પકડી લેવાની છે હો.
હા.
અને પછી એને દુબઈ વેચીને આપણે પૈસા વાળા થઈ જઈશું. હાલ હાલ, તો ઉતાવળ કર, ગાડી કાઢ લે. હાલ હાલ, જવા દે, ગાય કા જવા દે. સોડી દેખાય ને એટલે પકડી જ લેવી છે. જવા દે, જવા દે, જવા દે.
કિશનભાઈ, આજ તો ગીસું ખાલી થઈ ગયું હો.
કાં પણ?
આજ રક્ષાબંધન હે ને, જી છોડી આવી મારો ભાઈલો રાખડી બાંધવા દે, આપણે રાખડી બાંધવા દેવી ને 100 રૂપિયા લઈ જાય.
હા ઈ હાસુ તારું, પણ તું એવો હો રાખડી બાંધવા દે, અમે જો ના જ પાડી દેવી સોખી.
આ વખતે મારે ના પાડી દેવી, બાંધવા જ નથી દેવી. નહીં 20 રૂપિયા રાખડી લાવે ને 100 રૂપિયા લઈ જાય.
ભાઈ લઈ તારો હાથ, રાખડી બાંધવા દે.
એ મારે ના રાખડી બાંધવી, આગી જા.
કા નથી બંધાવવી?
હા, 20 રૂપિયા રાખડી લાવી છે ને હમણાં 100 રૂપિયા લઈ જાય છે.
એ ભાઈ, મારા પૈસાનું એવું કાંઈ નથી, તું તમ તાર પૈસા ન દે તો આ તો મારો કોઈ ભાઈ નથી એટલે તને રાખડી બાંધવા આવી. લાય બાંધવા દે.
મારે ના બાંધવી, તારે ભાઈ નથી એમાં મારો વાંક. જી આવી ડાયરેક્ટ ભાઈ બનાવીને વહી જાય છે.
ભાઈલા એવું શું કરો છો? લાય ભાઈ તને બાંધવા નો બાંધવા દે કાંઈ, લાય તારો હાથ.
એ આમ આગી રે, અમાર ન બંધાવી, આ પૈસા આટલું આવું બધું કરે. હાલો આપણે નીકળો અહીંથી.
હા, કેટલાય કમાઈ લીધા છે અત્યારે, કેટલાય પહેલા બનાવી લીધા છે.
આમ તો જો મારે કોઈ ભાઈ નથી એટલે આ બધા કહીશ ને પૈસા કમાવા હાટુ આવું કરે. હવે હું કોને રાખડી બાંધું?
ભઈલા, મેં તને રાખડી બાંધી, તું મારી રક્ષા કરીશ ને? હા બોન, હું આખી જિંદગી તારી રક્ષા કરીશ.
ગાડી ઊભી રાખ. આપણો શિકાર અહીંયા છે, આને પકડ.
બચાય ભઈલા, બચાય.
ભાઈ ભાઈ, તારી મને નકર કાપી નાખશું. આને ઠોક, ગાડીમાં ઠોક. જવા દે, જવા દે, ગાડી જવા દે. કાંઈ કા આગળ જવા દે, આપણે બીજો શિકાર કરશું. બંધા બંધા.
હે ભગવાન, તમે મારી હારે આવું હું કામ કર્યું? મને કોઈ ભાઈ જ ન આપ્યો ને ગામના છોકરાઓએ કોઈ મારી પાસે રાખડી નથી બંધાવતા. હવે મારે શું કરવું?
એ ગાંડા, એ તું હું કામે રોવસ? તારે રાખડી બાંધવીશ? તારી કોઈ બેન નથી? આય વયો આય, આય વયો આય. મારે કોઈ ભાઈ નથી ને તારે કોઈ બેન નથી, આય બેહી જા તું. આમ જો, તને ભલે આખું ગામ ગાંડો કે, પણ હું તને રાખડી બાંધી, તું મારો ભાઈ ને હું તારી બેન હો. હા મારો ભાઈ, લાય હાથ લાય. મારો વાલો ભાઈ. એ ભઈલા, તું ખીચા ચેક કરમાં, મને ખબર છે કે તારી પાસે કાંઈ નથી, પણ આમ જો, મારે કાંઈ નથી જોતું, મારો ભાઈ મળી ગયો ને એટલે મને બધુંય મળી ગયું. હારું ભઈલા, હવે મારે ઘણું કામ છે, હું જાઉં હો. ટાટા. મારો ભાઈ.
એ ભગવાન, મારો ભાઈ પોલીસમાં હે, એને કોઈ દી કાંઈ થાવું ન જોઈ.
અરે તો બેન, હા અત્યારે કોનો ફોન આવ્યો? હા તો મોટા સાહેબનો. હા બોલો સાહેબ. હે ક્યારે અત્યારે? હા તે વાંધો નહીં, હું ગાયકા આવું જ છું. હાલો. બેન, મારે ગાયકા જવું પડશે. આપણા ઇલાકામાં સોડિયું પકડવા વાળા આવ્યા છે અને રક્ષાબંધન હે ને એટલે સોડિયું બહાર નીકળે ને એટલે એને પકડવા મળ્યા છે.
એ ભઈલા, તો પેલા તું ઈ બેનુની રક્ષા કર, હું તને પછી રાખડી બાંધી દઈશ.
હા હા, હે ગાડી ચાલુ કર ગાયકા. એ બેહો ગાયકા, જાઓ દે ગાયકા, સોકડી બાદ જાઓ દે ગાયકા.
હે ભગવાન, આજ તો હું બહુ ખુશ છું, મને ભાઈ મળી ગયો. હવે મારે તમારી પાસે બીજું કાંઈ જોતું નથી.
ગાડી ઊભી રાખ, અહીંયા આપણો બીજો શિકાર થાય છે, પકડ આને પકડ.
તમારી મને મૂકી દ્યો મને.
બંધ થઈ જા, બંધ થઈ જા. ઓય આને ગાડીમાં નાખ ગાયકા.
ભઈલા, ભઈલા બચાઈ મને, ભઈલા,
એ અહીંયા તારો બાપ કોઈ તને બચાવવા નહીં આવે, તારો ભાઈ જ છે કે તો.
ભઈલા ક્યાં છો તું? બચાઈ મને.
મૂંગી થઈ જા, બંધ થા.
અંદર કર, અંદર કર.
એલા મને મૂકી દે મહાણિયા, તારી માને ભઈલા મને બચાય.
મૂંગી મર. અરે બાપરે, ઓય આ કોણ છે?
તારી માને મહાણિયા, ઈ મારો ભાઈ છે, મને બચાવવા આવ્યો.
આવો તારો ભાઈ.
હા.
ઓય આને એક પાટું દે, ભાગી જાય. અરે બાપરે, મારા માણાને માર્યો. તારી જાતના. આ ઓય બાપા, આ તારી જાતના. ઓય બાપા, ઓય આ તારું બાપા આપણને ભોગવા નહીં દે. ભાગ ભાગ, કાંઈ કાંઈ ગાડી લઈને ભાગ. જવા દે, જવા દે. અરે આખો મર, આખો મર, જવા દે લા.
ભઈલા આમ તો જો, તને મારી હાટુ થઈને કેટલું લાગી ગયું, કેટલું લોહી નીકળે છે.
મારે હે ને હગો ભાઈ હતો ને હાજો, તોય ઈ મને મેકીને ભાગી ગયો, અને તારે તા ગાંડો ભાઈ હે ને તોય તને બસાવી લીધી.
હું કીધું તને મૂકીને ભાગી ગયો.
હા.
હે ભગવાન, આવો જ ભાઈ બધી છોકરીઓને દેજો, મારો વાલો ભાઈ.
ભાઈ, છોકરી પકડવા વાળો આર્યો. હે મારે મારો આને મારો. છોડિયું પકડે છે, છોડિયું પકડે.
એ સાહેબ, એને મારો માઈ છોડિયું પકડવા વાળો નથી ને, મારો ભાઈ છે.
હે,
હા
આ તારો ભાઈ છે?
હા.
કઈ રીતે તારો ભાઈ છે?
એ સાહેબ, એમાં એવું છે કે એને કોઈ બેન નહોતી ને મારે કોઈ ભાઈ નહોતો. તે મેં છે ને આ ગાંડાને રાખડી બાંધી દીધી ને રાખડી બાંધીને હું મારા ઘરે જતી હતી ને તો ગુંડાએ મને રસ્તામાં પકડી લીધી ને મારા ભાઈએ જ મને બચાવી ને આને બચાવી.
આ ગાંડાએ તમને બસાવી લીધી.
હા.
હા, એટલે રાખડી તો બાંધેલી છે, સાકું લાગ્યું હોય. તમારો બાપ તો આ ગાંડો ન કહેવાય, આ હાજો કહેવાય, ગાંડી દુનિયા કહેવાય. વાહ ગાંડા વાહ, તને હું શાબાશી આપું છું, સારું કામ કર્યું લે. હે, ઓલા ગુંડા ક્યાં ગયા?
સાહેબ, ઈ આમ ભાગીને વહી ગયા.
તો એને તો પકડવા પડશે. એક કામ કરો, આ તારા ભાઈને દવાખાને લઈ જા, અમે ગુંડાને પકડવા જ આવીશી. લઈ જાય ને.
એ ભઈલા હાલ તું દવાખાને, તને કેટલું લાગ્યું હાલ.
અમારી હારે તારે ગુંડાને મારવા આવવું છે, પણ તને આ કેટલું લાગ્યું એ તો જો. બોલો, ગાંડા તો ઘણા હશે દુનિયામાં, પણ આવો ગાંડો તો મેં પહેલી વાર જોયો. હે, એક કામ કર, હાલ તું અને આપણે એનું ને ગાડી લઈને જવું. ત્યાંથી આમ ગયા હે ને તો આપણે આમ જો આ વૈસલા વાડીઓ રસે પાદરા પડી અને પુલિયા હેઠે જ રોકીને. હાલો થોડો કાકા.
થોડો કાંઈ કા થોડો એક કામ કરો, અહીંયા જ નીકળશે, અહીંયા જ નીકળશે. અહીં ઉભા રહ્યો. એ ગાંડા, અહીં નીકળે એટલે એમને ગાડી દેખાડજો. એ હજી પુલ નો ટેપ્યા હોય, આ જ નીકળશે. નીકળે એટલે આ પકડીને મારી મારીને તોડી નાખવા. આ જ છે. એ ઉભી રાખ, હેઠા ઉતરો. આમ એ જ છે. તારી મને આવી આય, લેતા આવો એને, લેતા આવો. હેઠો બેસ, હેઠો બેસ, હેઠો બેસ. તારી માને, તારી માને, આ રક્ષાબંધનનો ફાયદો ઉઠાવી અને તમે આ છોડ્યુંને પકડવા આવી આયા હે?
અરે બાપરે,
પકડાઈ ગયા, સારું કર્યું. લઈ લો બેન જેલમાં.
અરે એની મને સાહેબ, અમને 5 રાજ્યોની પોલીસ ગોતે છે, અમે કોઈ દી નથી પકડાણા અને આ ગાંડાના લીધે કઈ ની તાત પકડાઈ ગયા.
એ તમને ગાંડો લાગે છે ને, પણ આ ગાંડો નથી. ગાંડી તો દુનિયા છે, આ તો હાજો છે. હે બસ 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 ગાંડા, બસ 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 બસ. જોયું? અને આમ જો એટલું લાગ્યું છે તો દેખાડવા આવ્યો અમને, અને એટલે તમે પકડાના છો. આજીવન જેલમાં જાય છો, આજીવન.
સાહેબ, સાહેબ, હવે જે હોય પૈસા પતાઈ દો ને.
રિશ્વત આપે છે. ગાંડા, તે બહુ સારું કામ કર્યું છે. તારું કામ મને ગમ્યું અને તારું કામ સરકારને પણ ગમશે. એક કામ કર, હાલ મારી હારે. હું આમ જો મુખ્યમંત્રીને વાત કરું, તને ઘર બનાવી દેશે હો. હાય હાય, હલે લઈ લો આને. એ લેતો ગાડી લેતો આપણી પોલીસની, લઈ લો આને અહીંયા. હાલ ગાંડા, સાબાસ ગાંડા સાબાસ. તારા જેવા ગાંડા દુનિયામાં હોય ને તો દુનિયાને હાજી કરી નાખે.